મારા દાસે વધાણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ
ચાલો, આ છે અમારો સગર સમાજ. બ્લડ ડોનેશનનો કેમ્પ પણ રાખેલો છે અને આ છે અંદરનો ભાગ. વરસાદ ના આવે તો સારું. આ છે હોલ, આ એક રૂમ છે, આ બીજો રૂમ છે ને આ રસોડું છે અને આ લોબી છે. શ્રી કૃષ્ણ. સામે ઠામ વાસણ ઉટકવા માટેનું, વાસણ ધોવા માટેનું, સામે ટોયલેટ બાથરૂમ કરી ગયા હતા.
એ કે શું થાય, શું થાય? મેં તું શેટી હટી જાય એટલે હમણાં રિવર્સમાં મેં કીધું હમણાં ધડાકો બોલાવી.
ચાલો, સગર સમાજનું બોર્ડ લાગી ગયું છે. આ છે છાયાવાળો રસ્તો અને આમ કમલાબાગ બાજુ રસ્તો જાય છે. એની વચ્ચે આ મેન અમારું અન્નપૂર્ણા સ્વીટ માર્ટ યાદ રાખવાનું, ત્યાં અમારો સગર સમાજ આવેલો છે. ચાલો, બ્લડ ડોનેશન માટેની ટીમ તૈયાર થઈ ગઈ છે, પણ હજી ઉદ્ઘાટન થયું નથી. ચા બોલાવે, જા જાવું નહીં. પાણો મૂકી દે ને, પાણો.
બોલો દાસારામ બાપાની
જય.
હવે આપણે બહેનો સત્સંગ કરે ત્યાં સુધીના જે બ્લડ ડોનેશન કેમ્પ આપણે જે રાખ્યો છે, તો આપણે બને ત્યાં સુધી જેટલા આપણે બ્લડ ડોનેટ કરી શકીએ એટલો આપણા માટે ફાયદો છે. તો પ્લીઝ આપણે બ્લડ ડોનેશન ચાલુ કરીએ. Thank you.
ચાલો, અનિલભાઈનું બ્લડ ગ્રુપ ચેક થાય છે. મારી ભલી જ થાય તો. ચાલો અનિલભાઈ, થઈ ગઈ 20/6 વાગી ગઈ એટલે 3 મહિના થઈ ગયા અમારા ભાઈના. એને તમે તમારે નથી આવે તો લઈએ, તેનું દેવરાવી જ દેવું હતું.
ચાલો, ધીમે ધીમે સંખ્યા વધી રહી છે. 3 અને મોહનભાઈ એક ચોથા વેઇટિંગમાં છે. મોહનભાઈ આવી ગયા એટલે 4 જણા તો થઈ ગયા. હજી આવશે આવશે, આ તો સ્ટાર્ટિંગ થયું છે એમ આપણું. હા, હું કે તારું ફિટ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય પછી આપણે લઈએ. હા, ચાલો, હવે મોહનભાઈનો વારો આવ્યો છે. નીરવભાઈ વેઇટિંગમાં છે. પછી હજી એક અમારા મયુરભાઈ વેઇટિંગમાં છે. હાલો, મોહનભાઈનું લોહી પીવાય છે. મોહનભાઈનું લોહી પીવાય છે. લેડીઝની સ્ટાર્ટિંગ થઈ ગયું છે. જય દાસારામ. ચાલો, શિલ્ડ ગોઠવાઈ ગયા છે. આ વખતે થોડીક છોકરાઓની સંખ્યા ઓછી છે. અને અહીંયા છે અમારે ઝોન ચાલુ થઈ ગઈ છે. ચાલો, કી જય, બાપાની જય, ધીસની જય.
બોલો દાસરવન બાપાની.
હવે અમારો બેન ફોટો પાડી લેજે, વિડીયો ઉતારી લેજો, ફોટો પાડી લેજો. હાલો,
એક કામ કર, ઓલી સાઈડ ઉભો રહે તો ઓલી સાઈડ ઉભો રહે, એટલે ફોટો પડી.
હા, એક એક કરીને ફોટો પાડી. એક આ પેલા ભાઈ પાડી લેવા દે, પછી.
પૈસા કરતા ટાઈમ કાઢવો.
ચાલો, અહીં ફાળાનું ચાલુ છે. આ વખતે રમેશભાઈના પાર્ટનર બદલી ગયા નહીં રમેશભાઈ?
પાર્ટનર બે બદલી
<laughs> બે બદલી ગયા. નવ જુવાનિયાને, હવે જુવાનિયાને તૈયાર કરવા પડે ને.
આ બેને જોઈને ફોટો પાડ લે.
આ રહ્યું, વિડીયોમાં આવી ગયા બે.
બસ.
<laughs>
બહેનો જે બોલાવે છે, ભાઈઓ તો મોઢામાં ફાંકી હોય એવું લાગે છે. બોલો દાસારામ બાપાની બોલો ભગીરથ દાદાની સરસ.
જય. જય.
આપણે આ બીજના જે ઉત્સવમાં બધા ભેગા થયા છે ત્યારે આપણે એક આ દર વખતેની જેમ લાસ્ટ યરથી આપણે ચાલુ કર્યું હતું કે બ્લડ ડોનેશન કરવાનું. બ્લડ ડોનેશન અત્યારે લગભગ એરાઉન્ડ, જોરદાર તાળીઓથી બતાવો.
જય દાસારામ.
બહેનો આવા નવા પુણ્યના કામ કરતા રહ્યું.
કલા 3000. સારું સારું, લ્યો હાલો.
નનેરા ધ્રુતિ ભરતભાઈ હાજર ના હોય તો એના ફેમિલીના કોઈ પણ મેમ્બર હોય તે પણ તેના વતી આ હાજર છે ને આ ધ્રુતિબેન ને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ અને આશા રાખીએ કે બાર
હા, ઉભા થાવ. છે છે છે. હા, એમ. આવી જાય ને? હા, રેડી. ઉભા રહે. હા, રેડી. આ બાજુ જુઓ. બાજુ ઊભી જાઓ, આ બાજુ હંસાબેન. હા, બસ.
જોરદાર તાળીઓની ગડગડાટથી વધાવીએ. ગોરફાડ માનસી નિલેશભાઈ.
નીતેશભાઈ.
ગોરફાડ માનસી નિતેશભાઈ 81.78 PR, 16 PR. જોરદાર તાળીઓની ગડગડાટથી વધાવીએ. હું શ્રી કાંતાબેન ખીમજીભાઈ કારણેને નમ્ર વિનંતી કરું કે તે મોહિતભાઈને શીલ્ડ આપી અને સન્માનિત કરે. 96.16 પીઆરથી ધોરણ 10માં અવતરણી થયા છીએ. તાળીઓ. વિદ્યાર્થી અહીંયા પૂરા એનું સન્માન થઈ ગયું છે. ધોરણ 12માં ગોરફાડ નિશા પ્રવીણભાઈ, જે 77.18 પીઆરથી પાસ થયેલ છે. ગોરફાડ નિશા પ્રવીણભાઈ. હું શ્રી ભાવિન પ્રવીણભાઈ કારણાને નમ્ર વિનંતી કરું કે તે આ દીકરીને શીલ્ડ આપી અને સન્માનિત કરે. ગોરફાડ નિશા પ્રવીણભાઈ. હું શ્રી ભાવિનભાઈ પ્રવીણભાઈ.
મેરા ધાર્મિક પ્રકાશભાઈ, જે 80.08 પીઆરએ 12મું ધોરણ પાસ થયા છે. નનેરા ધાર્મિક પ્રકાશભાઈ. હું શ્રી બાબુભાઈ મંજીભાઈ ગઢિયાને નમ્ર વિનંતી કરું કે તે શિલ્ડ આપી અને ધાર્મિક ભાઈને સન્માનિત કરે. ધાર્મિક હાજર નથી, ધાર્મિકનો નાનો ભાઈ છે.
આ બાજુ, આ બાજુ, બસ. મહેક.
મહેક મનીષભાઈ કારણા, મહેક મનીષભાઈ, જે 90.21 પીઆર સાથે 12મું ધોરણ ઉત્તીર્ણ થયા છે.
મારી
હું શ્રી કૃષ્ણદેવભાઈ કણેતને નમ્ર વિનંતી કરું કે તે આ દીકરીને શિલ્ડ આપી અને સન્માનિત કરે. કૃષ્ણદેવભાઈ. જોરદાર તાળીઓ પાડો. 12મા ધોરણમાં 90.21% વતી કોઈ પણ આવીને આ સન્માન સ્વીકાર કરે. હું શ્રી નૈનાબેન નીરવભાઈ કારેણાને નમ્ર વિનંતી કરું કે તે શિલ્ડ આપી અને સન્માનિત કરે.
આ બાજુ.
નૈનાબેન નીરવભાઈ કારેણા. નૈનાબેન પણ એક શિક્ષક છે.
રેડી.
બહેનો તાળી. નમ્ર વિનંતી કે જે કોઈ બ્લડ ડોનેટ કરવાનું બાકી હોય એ અહીંયા આગળ આવે, બ્લડ ડોનેશન કરે.
હો, આવી જા.
આપણા સગર સમાજ માટે એક ખુશીના સમાચાર લઈને આવ્યો છું. આપણે આના માટેનો જે વેરો છે એ વેરોનું ટોટલી જે આપણે પ્રોસેસ હતી મેં બધી કમ્પ્લીટ કરી નાખી છે. હવે આનો વેરો ખાલી આપણે ભરવાનો છે. 15,000 રૂપિયાનો વેરો આવ્યો છે. એ નગરપાલિકામાં જેટલું કમ્પ્લીટ કરવાનું હતું એ બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું અને આપણે આનો વેરો ભરવાનો છે. વેરો ભરાઈ જાય એટલે આપણે અનલીગલીમાંથી થોડા ઘણા લીગલીમાં આવી જઈએ. આપણે એટલું કામ કર્યું છે કે આપણે વેરો ભરવાનું જે પ્રોસેસ તમામ જેટલી હતી એ બધી પૂરી કરી નાખી છે. હવે આપણે આનો 15,000 રૂપિયા વેરો ભરવો છે, એટલે જેથી કરીને ફાળો વધારે થાય એટલી કોશિશ કરજો, જેથી કરીને આપણે એનો વેરો ભરી શકીએ અને આ જેટલું લીગલી થાય એટલું કરી શકીએ આપણે. જય દાસારામ.
આપણા સમસ્ત સગર સમાજ દ્વારા
સાંભળજો ને કે પેલા ઉભા રહ્યો, એક વાર બોલો.
ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે જરા ધ્યાન આપી અને સાંભળો. આપણા સમસ્ત સગર સમાજ દ્વારા, પોરબંદર નહીં, આખા સમસ્ત સગર સમાજ દ્વારા જામનગર મુકામે જાન્યુઆરી ફેબ્રુઆરી 2026માં 5555 કુંડની અશ્વમેઘ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં 9 દિવસ શ્રીમદ ભાગવત કથા અને એ પણ સાથે જ છે. તો આ અશ્વમેઘ યજ્ઞમાં બધા ભાઈઓએ, બહેનોએ ત્યાં લાભ લેવા માટે એક જાહેર આમંત્રણ છે. આપણા જ એક સગરના ભાઈએ આ જાહેરાત આપી છે. જામનગરમાં જાન્યુઆરી ફેબ્રુઆરી 2026. આભાર. વધુ એક માહિતી કે જે આ 5555 કુંડ છે એમાં કોઈને કુંડ બુક કરાવવો હોય અથવા એક 9999 કિલોમીટરની એક તીર્થ ક્ષેત્રની આખી યાત્રા નીકળવાની છે આખા ભારતભરમાં, એમાં પણ કોઈને ભાગ લેવો હોય તો એના માટેનું રજીસ્ટ્રેશન કરાવવું પડશે.
આખા ભારતભરમાં,
એની બધી માહિતી આપણે સગર સમાજ પોરબંદરનું જે એક વોટ્સઅપ ગ્રુપ છે એમાં મેસેજ નાખેલો છે.
એમાં મળી જશે.
તો નમ્ર વિનંતી કે બધા એ મેસેજ વાંચી અને એમાં આપણે જે શક્ય હોય તે ભાગ લઈ અને એક આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈએ. આભાર. શ્રી મયુરભાઈ.
બોલો દાસારામ બાપાની, બોલો ભગીરથ દાદાની.
જય. જય.
હવે અહીં ઉપસ્થિત તમામ બહેનો અને ભાઈઓને મારી એક નમ્ર અપીલ અને એમ કહો ને કે આપણે જે આ સમાજ છે ને એ એક સમાજ નહીં, આપણું એક ઘર જ સમજો. સમાજને આપણે આગળ લઈ આવવા માટે જો આપણે બધા આગળ આવશું તો 100% આપણે આ સમાજમાં આપણે થોડું ઘણું જે કંઈ બાકી રહ્યું છે એ 100% આપણે કમ્પ્લીટ કરશું અને બીજું આગળ બી આપણે આમાં જે કંઈ કામ બચે એ આપણે પૂરા કરી શકીએ. એટલા માટે મારું કહેવાનું એક જ છે કે આપણે આગળ આવો, જે આપણે કેપેબલ છે એ લોકો એના તરફથી જેટલી અનુદાન આપી શકે એટલું આપો, જેથી કરીને આપણે જે કામ બાકી છે એ આપણે પૂર્ણ કરી શકીએ. અને એમાં આજે મનીષભાઈએ જે ગુડ ન્યૂઝ આપણે આપ્યા છે કે આપણે જે વેરોની જે પહોંચ છે એ બની જશે, જેથી કરીને આપણે થોડા ઘણા લીગલી ગણાશું. તો મારું કહેવાનું એક જ છે કે આપ આ જે કંઈ અનુદાન છે આપણા તરફથી જેટલું મળશે એટલું આપણે આ જે સમાજ છે એમાં જ કામ લાગશે અને જે કંઈ છે એ સ્પષ્ટ, ચોખ્ખું અને આરીસા જેવું તમારી સામે જ રહેશે, જે કંઈ હશે તે. Thank you.
એક મિનિટ, વિડીયો ઉતાર લેજો થોડું. ચાલો, લાસ્ટ સીન છે આ બધા એના જમવાના, હવે ઉતારી લઉં. હા, જમે ને તું? હા, તો એટલે તો ઉતાર્યો તારો વિડીયો. હાલ રેડી, હાલો.
અને બે કોઈ સાહેબ તમે વિડીયો જોયો, મનીષ સાહેબ વિડીયો
હા, લઈ લ્યો, લઈ લ્યો મોહનભાઈ, લઈ લ્યો. ભાવથી આપે છે પછી.
લે લે, હાલ જલ્દી.
પૈસા બેયને ખાવું જ પડે ને એમાં.
એ તો હામ હામું લેવું પડે ને ભાઈ, તો
દઈ દ્યો હવે.
ભાવ દેવો હોય તો બેયને લેવો પડે ભાવ.
50% છે, મારા હાથ મોટા છે, મારા હાથ નાના છે ને એટલે મોટી જાય.
હવે ભાઈ આટલામાં હું મોહનભાઈ હવે.
હવે મોહન, હવે મોહન પ્રેમથી હોય બધું ખાઈ લેવાનું હોય. હા, બસ રેડી, લ્યો.
હવે.
મારા દાસે ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. હે મારા દાસે ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. ગાડીએ ગાડીએ જય ભગીરથ લખાય છે, જય દાસેવ એ મુખથી બોલાય છે. ઓ ગાડીએ ગાડીએ જય ભગીરથ લખાય છે, જય દાસેવ એ મુખથી બોલાય છે. મારો સગર સમાજ એની દયા એવી આ, મારો સગર સમાજ એની દયા એવી આજ મારા બાપાની મીઠી એ સ્માઈલ છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. મારા દાસેવ ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ.